હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. આજે અમે જવાના છે લસણ નીંદવા વાડીએ. તો સૌથી પહેલાં ઉઠીને ફટાફટ રસોઈ કરી નાખી છે. રસોઈ કરીને વાસણ ઉટકી નાખ્યા છે. તો આપણે હવે ફટાફટ લુગડા ધોઈ નાખ્યું એટલે લસણ નીંદવામાં મોડું ન થાય અને વાડીએ જવાના પણ મોડું ન થાય. ચાલો તો આપણે કયું નો કપડાનો ઢગલો મારી રાહ જોઈને બેઠો છે, તો આપણે કપડાં ધોઈ નાખવી. કપડાં ધોઈને જવાનું છે આપણે લસણ નીંદવા વાડીએ. ચાલો દોસ્તો, કપડાં આપણા ધોવાઈ ગયા છે, તેને દોરી પર સૂકવી દીધા છે સરસ મજાના. તો ચાલો હવે ફટાફટ આપણે વાડીએ જઈએ. તો આપણે ફાઇનલી વાડીએ પૂગી ગયા સવી અને આપણા બકાલામાં ખડ નીંદવાનું છે, લસણ નીંદવાનું છે. આ લસણમાં ખડ થઈ ગયું છે થોડું થોડું, તો એ ખડ નીંદવાનું છે આજે. રીંગણી તો કેવડી મોટી થઈ ગઈ છે, પણ રીંગણીમાં રીંગણા આવતા નથી. આવે છે કોક પણ તો એ હળી જાય છે, કે આ બહુ એડિયા રીંગણા બહુ થયા નથી. આ છે પાલક. પાલક પણ ઘણો વાવ્યો છે, રીંગણી ઘણી વાવી છે. રીંગણીમાં પણ હવે રીંગણા આવવા માંડ્યા છે. રીંગણી કેવડી મોટી થઈ ગઈ છે, ઊભી છે તો સરસની મોટી જબરી રીંગણી ઊભી છે, પણ એટલા બધા રીંગણા નથી આવતા. આ અમારે દેશી ટમેટા છે, કેટલા એમાં બહુ સારા ટમેટાનો ફાલ આવે છે. કેવડા મોટા હૈસુવાળા ટમેટા થાય છે. ફાલે બહુ સરસ છે. કેટલો ફાલ છે ટમેટામાં. અહીંયા એક લીંબુડી વાવી છે. આમાં પણ ઘણા બધા ટમેટા કેવા આવી ગયા છે, અસલના સરસ મજાના થાય છે. કેટલો ફાલ આવ્યો છે ટમેટામાં. અહીંયા વીરના પપ્પાએ મોટર ચાલુ કરીને અમારા ઘઉં પાવાનું ચાલુ કરી દીધું છે. કેવા છે અમારા ઘઉં? સરસ ના છે ને? કેટલા સરસ અમારા ઘઉં છે. આજે અમારે ઘઉંમાં હવે લગભગ એકાદું પાણી પીશે કે આ પાણી પૂરા થઈ જાય, કે ઘઉંમાં પાણી નહીં લગભગ પાવું પડે. હવે તો પાક ઉપર આવી ગયા છે. આપણે આ લસણ નીંદવાનું છે. આમાં કોક કોક ખડ દેખાય છે ને, તો કેદુનું નીંદ્યું નથી એટલે નીંદી નાખવી. લઈને લસણ નીંદવાનું ચાલુ કરી દીધું છે. જોવો તે હું લસણ નીંદવાનું ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી આપણું લસણ નીંદાઈ ગયું છે. તે જો કેટલું સરસ નીંદાઈ ગયું છે. આ ડુંગળી છે, એ આપણે ડુંગળી બિયારણ હાટું રાખી છે. આમાંથી બી થશે અને પછી આપણે આવતી સાલે વાવશું. પછી આ છે આપણું ફુલાવર. ફુલાવર વાવ્યું છે, તેમાં પણ જો ફુલાવરના દાડા આવવા માંડ્યા છે. આલી બાજુ પણ થઈ ગયું છે. આ ધાણા છે, આટલું બીટ વાવ્યું છે, ઓલી મેથી છે, ઓલી બાજુ સૈણા ખાવા હાટું વાવ્યા છે. ને આપણા ઘઉંમાં આજે પાણી ચાલુ છે. કઈ ઘઉં પીરી છે એ તો કઈ ખબર છે નહીં, પણ આ ચાલુ છે. હવે આજ પીરે કાલ.
અહીંયા ખાધા પૂરતા સૈણા વાવ્યા છે, પણ સૈણામાં બહુ ફાલ નથી આવ્યો, કેમ કે આ ઘઉં વારી ઘણી આપણે અઠવાડિયામાં પાવા પડે, એટલે કાંઈ સૈણામાં બહુ ફાલ નથી આવ્યો, નકર આમાં સૈણા તો બહુ સરસ થાય છે. બહુ નથી ફાલ આવ્યો, ખાધા પૂરતા થાય તોય સારું કહેવાય. અહીંયા પાણી ચાલુ છે. આપણે આ સાઈડમાં હોતન કોબીજ વાયું છે, ફુલાવર વાવ્યા છે. કોબીજમાં જો કોબીજના પણ કોબીજ ખાવા માંડ્યું છે. અહીંયા ડુંગળી છે ખાવા પૂરતી, ને અહીંયા છે મૂળા, એ પણ ખાધા જેવા થઈ ગયા છે. ને અહીંયા મેથી છે, તો મેથી પણ ખાધા જેવી થઈ ગઈ છે, ભજીયા બનાવે એવી. તો આપણે વાડીમાં ઘણું બધું બકાલું વાવ્યું છે. તો આજનો જો મારો આ વાડીનો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવો લાગ્યો અમારો વિડીયો. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે.